એટલે બાળા માંગડા ને કાને અવાજ થયો કે ગામની ની મારી પાસે દીડીબાંગ દીજાંગ દીડીબાંગ દીજાંગ સાંભા ઢોલ વાગવા મળ્યા છે અને દાદુ વાળો માંગડો દીજી સાહેબ પંજમા વધીને એટલું બોલે છે કે આ ચોપાટ છે હમણા હંકેલતી નહીં હમણાં એ દુશ્મનને વાળી ગાય માતાનું નું ધણ પાછું વાળીને પાછો અહીંયા આવું છે અને તેજી સાહેબ ટૂંકમાં વાત

અને તેની મામાએ પૂછ્યું પાણુબા એ પાણુબા કાંઈ કેવું છે તમારે અને કેદી સાહેબ વાળો માંગડો ઈ સેલી વેળાએ બોલ્યો તો હું બોલ્યો તો મામા મારી પદમાન કેજો તરના રે એકવાર રે સોબ સાઉન્ડ કેળા ગુજરાત માં ધવાય ઘણા ઘણા પાડો હટુઈ એ દોયા આવી ગયા અમારા તજ

વાઘેલા વેલજીભાઈ ઉકાભાઈ બસો એક રૂપિયા બી અમને રાવળ દેવ નું શીખ કરે વધારે જોરદાર ધળ છે ભાઈ ધન્યવાદ ધન્યવાદ નાસા ભુવાની મારી જોગ માં મારી માયાળું મેરડી માં માથે એકસો રૂપિયા ધનવાદ એ વાત બેઠો દસ વર્ષ કેજો દાદા હા દાદા એ ફણકારા લાગે તારા ભણકારા લાગે